હાલો બધાને આજ તો અમારી ઓફિસના દર્શન કરાવવાના. અમારો પેલો મિત્ર રબારી ભાઈ. રબારી ભાઈ, તમને કેમ છે? હા, તેને જલસા છે, મોબાઈલ મોબાઈલ જોવે છે. હાલે અમારા નાના મિત્રો, લે અમારા નાના ભાઈ. હા ડીકે, હા લે, મજા મજા તમ તારે. આ અમારા રજા દાદા છે ભાઈ, ઓફિસનું માથું છે. આ ભાઈ બે નવા છે, ખબર નથી નામ. આપણે ગોહિલ, આવો આવો. હા દરબાર, હા હા જો ને ઉતરી ગયેલી ખીચડી જેવું મોઢું લઈને હા ઈ જ છે. હા ભાઈ, એક ફેરું જાય ભાઈ. હા પ્રહલાદભાઈ, હાલો હવે ટીચિંગ રૂમમાં હીરા કેવી રીતે લગાવાય એ તમને દેખાડીશ. હા ઘરના, હા જો અમારા મિત્ર બધા ટીચિંગ વાળા. હા રમલો ફોનમાં મંડાણો છે. હા આ બધા હિન્દી વાળા ભાઈબંધ જ છે બધા અંદર. પછી અમારા મેનેજરની ઓફિસ છે, છે નહીં કોઈ, સાત વાગે ભાગી જાય. અમારા એક મિત્ર તો બાકી રહી ગયા એમાં, વીબી બામણિયા, એની પાસે આવી છીએ હવે. હા અમારો મિત્ર. હાલો પછી નવા.